હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો અમે જાય છીએ જુનાગઢ અને રસ્તામાં મિની વ્લોગ ઉતાર્યો, પણ આ ગતિઓ કહે કે મિની વ્લોગમાં નો મજા આવી.
હા, ગતિઓ નહીં, મારું નામ તો સાચું લે.
તો Prashant કહે કે આમને મિની વ્લોગમાં નથી મજા આવતી, તો કીધું કાંઈ વાંધો નહીં, આપણે મોટો વ્લોગ જ ઉતારીશું. અત્યારે જાય છીએ અમે જુનાગઢ થઈને મોટો વ્લોગ ઉતારતા ઉતારતા. આ અમે સુરત છે, અડધે પહોંચી ગયો છે. હમણાં બે ત્રણ કલાકમાં ઉઈ જાય, અમે જાય છીએ.
બાઇકમાં હું પડ્યું તું?
અને મારી એકમાં હાથી કરી ગયો હતો, તો હમણાં પછી બે બે ત્રણ જણા, બે જણા આ ને બીજા બે ત્રણ જણા ઓલા ચોકી ગામના થઈને માંડ માંડ આંખમાં લઈને નાઈ ગયો. આ બાજુ આંખ જો ખુલતી નથી, એક જ ખુલે છે.
આજ કેનો બર્થડે?
અને આજ બર્થડે છે સુનિલ નો, તો સુનિલ લઈ જશે સાસણ સિંહ જોવા.
હા ભાઈ, અહીંયા જઈને નક્કી નહીં વાંદરા બતાડે કે હું બરાબર.
વાંદરા બતાડે કે સિંહ બતાડે કે હું બતાડે, અમને કઈ ખબર છે નહીં.
અને અમારા ભાઈબંધ નું મર્ડર થઈ
તો અમારા ભાઈબંધ નું બિચારાનું
મર્ડર થઈ ગયું,
મર્ડર થઈ ગયું. બિચારો અમારો ખાસ ભાઈબંધ હતો, જીગર જાન,
એનું મર્ડર થઈ ગયું. અહીંયા રહેતો પરબડી, બરોબર એવું કીધું.
પરબડીમાં જ રહેતો, આપણો ખાસ ભાઈબંધ હતો. પણ હવે શું કરી, ભગવાનને નહીં ગમતું હોય આપણી ભેગો રખડતો તો ઈ.
તો હાલો હવે આપણે જઈશું જુનાગઢ.
અમે જઈશું જુનાગઢ. જુનાગઢ જઈને મળી કંઈક રસ્તામાં કંઈક નવું થાય, કોથરામાંથી મીંદડું નીકળે તો તમને બતાડશી.
હા હા, શું થયું અમે
હાલો મળી રસ્તામાં. તો મિત્રો અમે વડાલ પહોંચવા આવ્યા તો ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું.
હવે આ જાય છે પેટ્રોલ પંપે.
હવે અમે જાય છીએ જુનાગઢ. જુનાગઢ તો જાય જ છીએ, પણ પેલા પંપે જવું જોઈએ અને ત્યાંથી પૈસાનો મેળ કરવો જોઈએ.
જ્યાં આવી ગયો પંપ, બરોબર છે.
અહીંયા પંપ આવી ગયો, પણ પંપ વાળો પેટ્રોલ નાખીએ તો સારું, અમારી પાસે પૈસા નથી.
પંપ આવી ગયો મિત્રો.
પંપ આવી ગયો છે મિત્રો, ના પંપ આપણો જૂનો.
આ મિત્રો પેટ્રોલ પુરાવ્યું ને તમારો ફોન જ ચોટી ગયો, ફોન ચોટી ગયો.
શું થયું? તો ગૂગલ પે માં નો કા પૈસા રોકડા દેવા પડ્યા.
ના પછી રોકડા દેવા
તો પેટ્રોલ પુરાવી લીધું, હવે જાય છે જુનાગઢ. તો અમે જતા હતા રોડ ઉપરથી, પણ આમ થયું ને
રોડ ઉપર ઉભા હતા પોલીસ વાળા, તમે આમ કરી ગલી
કારણ કે આ ત્રણ સવારી છે,
કાગળિયા નથી, લાયસન્સ નથી, રિક્ષા વાળો આવે છે, ફાયરિંગ સાયલેન્સ આગળ ટાયર છે,
ફાયરિંગ ફાયરિંગ સાયલેન્સર છે, એવું બધું હતું, બરોબર. હા,
લાઈટ છે મોડીફાઈડ.
બધું મોડીફાઈ છે કા.
હા બધું મોડીફાઈડ છે. જવાનું છે.
તો અમે પૂગી ગયા ભવનાથમાં, બરોબર. ઓલા એમ કીધું સિંહ જોવાનું,
હા એ કે પેલા ભવનાથમાં ચક્કર મારી પછી જાય.
હા પછી જાય એમ કીધું હોય અમને, એટલે ભાઈ કઈ ખબર નહીં હવે સિંહ સિંહ બતાડે કે કૂતરા બતાડે, એટલે આપણે એને વળી જઈએ માંથી, બરોબર છે.
અરે આજ તો જોવાનો જ છે સિંહ.
નહીં અહીંથી રસ્તો ઓલી બાજુ બંધ છે, બીજું કઈ કેવું નથી ને અમે.
વાં તો પોલીસ વાળા મમરા ભરતા હતા ત્રણ સવારી વાળા હતા, અમારા જ ભરાઈ ગયા હતા ટાણે.
તો મિત્રો એને આ રોકે છે, બરોબર છે. હા,
આપણે આયા મમરા ભરી.
એટલે હવે ડાયરેક્ટ ક્યાં વાત વયું જવું ને આપણે?
ના ના
હવે પાછા અમે રિટર્ન થઈ ગયા. અમારે એને ભવનાથમાં નથી જવું, ભવનાથમાં ઓલા ઓલા ભેગું સ્કોર્પિયો લેવા જાય કા.
હા ભવનાથમાં
તો અમને સિંહ જોવા તો નો લઈ ગયો કે કિસ્સા ઈ તો કે બ્લોગમાં.
સિંહ જોવા ના લઈ ગયો. જો આ આ શું છે? આ નામ આ
ઢોકરા ઢોકરા ખાઈ બરોબર છે. ઈ કોણ કોણ અહીંયા? અમિત યો અને પછી કિશન.
અમિત, શૂન્ય
ઓલો અમી કિશન તો અહીંયા હે, અમિત, સુનિયો અને પછી અંકુ.
શૂન્ય અંકુ.
ઈ તઈને પાણીપુરી ખાઈને અમે ઢોકરા ખાઈ, બરોબર. ઈ એનો બર્થડે એટલામાં પતી ગયો હે, કાંઈ વાંધો નહીં હવે.
આટલામાં આટલામાં જ
હે એટલામાં નહીં, એટલે હજી હોટલે જવું ને આપણે જમવા જવું હોય ને તો એને તમારે તમારે ખાવા હોય ને તો તમારી ઘરે ખાઈ લેજો, બરોબર. ઢોકરા અહીંયા નથી અત્યારે, અમે બીજાના પૈસા ના ખાઈએ. તમને માંથી સ્કોર્પિયામાં લઈ આવ્યો, બરોબર છે. એવું બધું છે. હમણાં એની આગળ જાય ને પછી આગળ વાત કરીએ આપણે.
લાવો તો એક આ મસાલો નાખ્યો કે શેમાં નાખ્યો?
આ ભાઈ આવ્યો છે, પાણીપુરી પેલા ખાઈ લીધી.
હા, મસાલો મકાઈ.
હવે આ શું ખાસ અમિત ત્યાં મકાઈ ખાઈ છે.
આ એક જ ચમચી નાખો.
એ ના મારી બેન હજી એક બાકી છે, હજી કેમ ગયો?
બર્થડે બોય બાકી છે,
હે એ બાકી છે ને?
માસ્ટર ક્યાં ગયો?
બાકી છે હજી બર્થડે.
હે
બિલ દેવા વાળો માસ્ટર.
બિલ
હજી અમે તો આ બીજી પ્લેટ ઢોકરાની ખાધી, પણ હજી એમાં મોમોસ ખાવાના. પછી ક્યાં જવું અમિત?
શાક રોટલા ખાવા.
હજી ખાવા જ જોઈએ ને આપણે, તો જ આપણું ભેગું થાય. કા તો અમિત આ શું થયું?
તો મિત્રો અમે આવી ગયા છીએ ક્યાં?
હા શું થયું ઈ તો કે પણ વાહ ઓલું ખાધું
કાંઈ નથી. અમે પેલા પેલા પાણીપુરી ખાધી, ઢોકળા ખાધા, મકાઈ ખાધી, મોમોસ ખાધા, મેગી ખાધી.
હા હા
પછી ઓલું શું કે શું કહેવાય?
Spicy roll,
કેવો રોલ?
હા, એ હું કેતો
spicy roll,
હા મોમોસ ખાધા.
સ્પાઈસી રોલ ખાધો.
momos.
Momos તો આવી ગયા ને.
હા, મોમોસ આવી.
તો હવે પછી આ ઓલો શું કે?
પછી ઘૂઘરા ખાધા, ઘૂઘરા ખાધા.
હે એ નહીં,
હવે હારો મદ્રાસી ગોતી છે બરોબર, એટલે ઢોસા
હારો મદ્રાસી ગોળ
એમ નહીં, ઓલો હજી ઓલો શું કેતો હતો આપને?
શું કહેતો હતો એ કે હવે મારી પાસે પૈસા છે નહીં, પાંચસો નો
હા ઈ જ કહું અત્યારે પૈસા પાંચસો નોટ હતી કે હું એસી રૂપિયા જ પડ્યા એમ કીધું ને.
એ તારે જોવાનું ભાઈ, અમને કઈ ખબર છે નહીં.
હમ એટલે
આગળ સાફ થઈ ગઈ. અમે ધોરાજી
હજી હોટલે ખાવા જવા.
અમે માવાની દુકાન આવી ગયા, બરોબર છે.
એ આને લેતો
કે મેગી નહોતી ખૂટતી તો કે તો ખરી તો કે હા ઈ અમે ઉતારી જ છીએ.
હા, યા તો લોક ઉતારી મેગી નો
આનાથી મેગી ખૂટતી નહોતી ને આ ભાઈ એને ધરાર ખવડાવતો હતો, બરાબર છે. એટલે અમિત કે હવે અમારે ભાઈ અમિત ને મેદાનમાં ઉતારવો પડ્યો. એટલે અમિત મેગી ખાય બધી એક હારે ખાઈ જાય, ખાઈ જા.
વાત વટે વહી ગઈ હતી, વાત વટે વહી ગઈ હતી, વાત વટે વહી ગઈ હતી,
વાત વટે વહી ગઈ.
ક્યાં આવી ગઈ છે?
વટે વટે વાત વહી ગઈ હતી.
હા
એ કે મેગી પૂરી ન થાય તારે લગીન ઊભા ન થવા.
હા
ઊભા રહ્યો. આ મેગી ખાઈ જાય તો હોટલમાં લઈ જાઓ ને. હા, તમે કયો કે આને ઘરે મેગી ખવડાવો? એ અમારે હે, એને અમને ફોન કરીને બોલાવ્યા.
હા, તો ઉપાધિ શું કરે? હું મેગી ખાઈ લઉં તો શું કરશો?
કઈ નહીં.
પેલા તો ચારસો કે આ ત્રણસો ચારસો રૂપિયાની ચોકલેટ લઈ દેવાની એમને, પછી પાંચસો રૂપિયાની કિટકેટ
એ કોણ? હું તમને નહીં ખાવ છોકરા.
કિટકેટ કા નહીં કર કિટકેટ લઈ દેવાની છે અને પછી એમને જમવા લઈ જવાનું,
બોલ બોલ તું બોલ.
હમ
તો આ મેગી ખૂટી જાય અમારે.
બાકી નહીં ખૂટે.
બાકી નહીં.
હાલો,
હવે અહીંયા બધી છે ને આટા ફેરા કરી. અમારો શૂટર જો છે ગાંડા જેવો જો આઈલો આવે, બરોબર. એ રાઈ કાળી રહી તે ચશ્મા પહેર્યા હે મેગી.
આમ જો આ બે આ બે આમ ફરીને કઈક ચર્ચા કરે છે,
હું ચર્ચા શું કરે? હું ચર્ચા કરે?
શું ખબર? હા હા,
આ પણ અહીંયા કોઈ મારતો જ નથી.
હવે અમે પાછા હતા અહીંયા આવી ગયા છે.
ન્યા બે.
ક્યાં કિશા?
હા, સિંહ જોઈ લીધા.
ક્યાં સિંહ? સિંહ જોઈ લીધા હે, બરોબર હે. ભવનાથમાં આ એક સિંહ
પેલા કાચ ખોલ નાખ તો ગરમી થાય છે.
કેક ખવડાવો ને, કેક કેક ખવડાવો ને,
હમ
હે કેક ખવડાવો ને મને.
હા, હવે તમે ઓર્ડર માર દ્યો.
પેલા પેલા અમને ખાઈ તો લેવા દ્યો.
આમાં અવાજ ઓછો કરતો જો કઈ બીજું હોય. પેલા તમે ઓર્ડર માર દ્યો કે ઓલું ત્રણ માળ વાળી રોટલી બનાવી રાખે, એટલે અમે હમણાં ત્રણ માળ વાળો કેક લઈ ક્યાં.
હા, એ મેં ઓર્ડર દઈ દીધો. હાલો, ત્રણ માળવાની. હા તો હાલો, અમે મેં ઓર્ડર દઈ દીધો.
હાલો, અમે કેક નું કહી દીધું.
ત્યાં તો તૈયાર જ હોય, તમારું નામ લખી નાખશે.
જો કૂતરું આવે તો. અને હવે અમે નીકળી ગયા તઈ નહીં, ડ્રાઇવિંગ અમિત કરે, બરોબર છે? કારણ કે અહીંયા કોટ કર્યો એ ઓલા સુનિલ લઈ લીધો. હવે જઈએ ઘરે.
બીજા ટાઈટ ભાઈ હે.
તો હા, મને તો જરાય ટાઈટ નથી લાગતી.
આને ભાઈ ટાઈટ ભાઈ છે, અમિત ને ટાઈટ નહીં ભાઈ. કા અમિત ટાઈટ નથી વાગી? એને નો લાગે. હાલો આપણે ઘરે જાય ધીરે ધીરે, બરોબર? તો અમે પૂગી ગયા ધોરાજી, બરોબર છે? કૈલાસનગરમાં પૂગ્યા છીએ અને અમિત નો બુલેટ જોવા આવે.
હવે કૈલાસનગરમાં પહોંચી ગયા છે.
કા અમિત ગયા?
હા, વેચી દેવું છે.
અમિત નું અમિત નું બુલેટ વેચી દેવાનું છે.
જોજે,
એ જો
એનું કારણ છે, આ બાજુ રાખી લઉં. એનું કારણ છે કે તાતામાં તો લેવાઈ ગયું હતું, હવે પૈસાની શું કહેવાય.
હા, ક્રેડિટ ઘટી ગઈ છે. તો મિત્રો જોયું ને, ગલીના કૂતરા અમારી વાંહે જાય છે, એવું બધું છે, બરોબર?
આ ભાઈ તો રાત હું કેતો તો બુલેટ નું. હા, બુલેટ નું મિત્રો એવું છું કે દાતામાં સીનમાં સીનમાં અમે હતા તો અમે બુલેટ તો લઈ લીધું, પણ હવે એમાં એવું થાય છે કે અત્યારે પૈસા હાવ છે નહીં ઘરમાં એક રૂપિયો, અને હપ્તાને પૈસા નથી, પેનલ્ટી લાગે છે.
હા,
એટલે ઘરેથી એવું કીધું મમ્મી પપ્પાએ કે હવે બુલેટ વેચ દે તો સારું, નકર
ઈ હાવ ખોટો છે, બરોબર છે?
અત્યારે બહુ ભેગા થઈ ગયા છે. હવે કઈક મોટો ભડાકો થાય.
કઈ મોટો ભડાકો કરવાનો હોય એટલે બુલેટ વેચે છે, બરોબર? એવું બધું છે. હવે આપણે જઈએ છીએ ઘરે, ટાઈટ ભાઈ ફૂલ અને સ્વેટર છે નહીં, એવું બધું છે. હવે આજના વ્લોગમાં એટલું જ હતું. વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો છે, કેવો નહીં.
ગોવાળો છે મને થયું કે દિવાલ છે. તો તમને બ્લોગ જોવાની મજા આવી તો વિડીયો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો અને અમારી ચેનલ.
Bye bye.